ભરૂચના ઝાડેશ્વર તુલસીધામથી જીએનએફસી જવાનો માર્ગ અત્યંત બિસ્માર બનેલ છે, ત્યારે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા માર્ગ પર પડેલ ખાડામાં ભાજપનો ઝંડો લગાવી અનોખો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. ભરૂચ શહેર જિલ્લામાં ચોમાસાના પ્રારંભ સાથે જ બિસ્માર બનેલા રસ્તાઓ અને અધૂરી કામગીરીથી પ્રજાજનોની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ભરૂચના ઝાડેશ્વર તુલસીધામથી જીએનએફસી જવાનો માર્ગ ગટર લાઇનની કામગીરીના કારણે અત્યંત બિસ્માર બન્યો છે. જે બાદ માટી પુરાણની કામગીરી કરવામાં વેટ ઉતારવામાં આવતા વરસાદના આગમન સાથે જ લોકોની હાલત પણ કફોડી બની છે.
रामेश्वर बंगलो तुलसीधाम मार्केट से बोल रही हूँ। हमें यहाँ रोड की बहुत तकलीफ हो रही है, क्योंकि हमारे बच्चों को ट्यूशन, स्कूल की वैन है, सब आधे रास्ते में उतार के जाती है। भारी बारिश में हमको बहुत बहुत तकलीफ हो रही है। आप हमें कृपया करके हमारी ये विनती सुनिए कि इस रोड को जल्द से जल्द रिपेयर करवाइए।
અમારે અહીંયા આગળ શાક માર્કેટ રોડ પર બધું ખોદકામ ચાલે છે. માર્કેટમાં અહીંયા આગળ રોડ પર ત્યાં ગટરનું કામકાજ ચાલે છે, તો હવે છોકરાઓને મૂકવા જવાનું, લેવા જવાની બહુ આપદા પડે છે અને છોકરાઓ બી લઈને એમની મમ્મી બી પડી જાય છે, એટલે બધાને બહુ એમ એ પડે છે, તકલીફ બહુ પડે છે. કેટલા પડે છે, કેટલાના હાથ પગ ભાગે છે, બાળકો બી પડી જાય છે. સ્કૂલે જવાની બી, છોકરાને મૂકવા જવાની બી બહુ આપદા પડે છે એમાં.
ત્યારે આ મુદ્દે ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા ભોલાવ અને ઝાડેશ્વર ગ્રામ પંચાયત વચ્ચે સંકલનનો અભાવ હોવાથી લોકોની હાડમારી વધી હોવાનો આક્ષેપ કરી માર્ગ પર પડેલ ખાડામાં ભાજપનો ઝંડો લગાવી, ટોપી પહેરાવી અનોખો વિરોધ દર્શાવી તંત્ર અને પ્રજાજનોને જગાડવાનો પ્રયાસ કરાયો હતો. જોકે અત્યાર સુધી નિંદ્રાધીન રહેલ તંત્ર દ્વારા વરસાદી માહોલ છતાં જેસીબી દ્વારા રોડની મરામત હાથ ધરવામાં આવી હતી.
જે લોકોને ભાજપના વખાણ કરવાની જે આદત પડી ગઈ છે, જે ખરેખર ભાજપની વાહવાહી કરે છે, આ એ લોકોને આ ખાડા મુબારક. કારણ કે ભાજપ હર હંમેશ જેટલા પણ નેતાઓ છે, સરપંચો છે, હવે આ તાલુકા, હવે જિલ્લા, હમણાં પંચાયતોના હમણાં જે ઇલેક્શનો આવી રહ્યા છે, એટલે હવે આ લોકો કામ ચાલુ કરશે. વર્ષોથી જ્યારે આ કામો પાસ થઈ ગયા છે ત્યારે તુલસીધામની જનતા, ભરૂચની જનતા આવી કઈ કેટલી તકલીફોનો સામનો કરી રહી છે. કેટલાક સમયથી આ ખોદેલી હાલતમાં હતું. હવે આ લોકો જ્યારે વરસાદ પડી ગયો છે, પાણી ભરાવાના ચાલુ થઈ ગયા છે, લોકોને ખબર પડવા માંડી છે કે આગળ હવે ઇલેક્શન આવી રહ્યું છે, 5-6 મહિના પછી ઇલેક્શન છે પંચાયતોના, એટલે હવે આ લોકોએ કામ ચાલુ કરાવી દીધા. હું ભોલાવ ગ્રામ પંચાયત અને ઝાડેશ્વર ગ્રામ પંચાયત જો આ બંનેની સહમતિ હોત તો આ જીએનએફસીની જે દિવાલ છે એને અડી અને આ પાઇપ નખાઈ શકત અને આ નખાવી અને જનતાને તકલીફનો સામનો ના વેઠવો પડે. આ ચોમાસે પણ આવું છે, લખી રાખવું હોય તો લખી રાખજો. આવનારા 2025નું જે ચોમાસું આવશે એમાં પણ આની આ જ હાલત રહેવાની છે. કારણ કે વર્ષોથી આપણે જોતા આવ્યા છે આ લોકો ફક્ત અને ફક્ત થૂક લગાવ્યા સિવાય કોઈ કામ નથી કરતા. તુલસીધામનો આખો મેઇન રોડ તમે જોઈ લો, ટીડીઓને વારંવાર રજૂઆત કરી, તેમ છતાં ટીડીઓએ આને ધ્યાન પણ નથી લીધું. ટીડીઓને કેટલીક વખત મેં ટેલિફોનિક રજૂઆત કરી છે, હું તુલસીધામમાંથી દરરોજ અવર જવર કરું છું, તેમ છતાં આ લોકોએ ધ્યાન નથી લીધું. ત્યારે જઈ અને આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવવાની જરૂર પડી છે અને આજે આમ જનતા માટે અમે લોકો અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે આશા રાખું છું કે જનતા પણ આની અંદર સાથ અને સહયોગ આપે.